વિટામિન કેટલા હોય છે?
ગણ્યા ગણાય નહીં, વીણ્યા વીણાય નહીં.
વિટામિનની ગોળીઓ જોખમી ખરી?
ના લેવાના કારણે વધુ જોખમ છે, લેવાથી એટલું કોઈ ખાસ જોખમ નથી.
કેટલા લોકોમાં વિટામિનની ઉણપ જોવાતી હોય છે?
100માંથી 90% લોકોને નાની મોટી વિટામિનની ઉણપ હોય જ છે.
B12 અને D3ની ઉણપ હોય તો એ જોખમી ખરા?
તમારા હાડકાં પોચા થઈ જાય, તમને આખો દિવસ થાક લાગવા માંડે, તમારને ડાયાબિટીસ થઈ જાય, તો આ બધી વસ્તુ તમને જોખમી લાગે છે? તો હા, જોખમી ખરી.
દર્દીઓમાં સૌથી વધારે કયા વિટામિનની ઉણપ?
ટોપ રેન્ક ઉપર બે વિટામિન છે, વિટામિન B12, vitamin D3.
કઈ રીતે જાણી શકાય વિટામિન B12 અને D3 ઓછું છે?
લક્ષણોને ધ્યાનમાં રાખો ને તો રિપોર્ટની પણ જરૂર નથી.
સૂર્યની ગરમીથી જો D3 મળતું હોય તો શરીરમાં એની ઉણપ કઈ રીતે?
સૂર્યની ગરમી લેવાનો સાચો સમય અને સાચી રીત લોકોને ખબર નથી હોતી.
બ્યુટી કોન્શિયસ લોકો Vitamins લેતા હોય છે એ જોખમી ખરા?
ડૉક્ટરના ક્લિનિક કરતાં સલૂન અને હેલ્થ સ્પાની અંદર વિટામિનનો ઉપયોગ વધુ થતો હોય છે.
સપ્લિમેન્ટ્સ લેવાની સાચી રીત કઈ?
એના માટે તો આ વિડીયો જ જોવો જોઈએ.
વધુ પડતા સપ્લિમેન્ટ્સ કે રેગ્યુલર સપ્લિમેન્ટ્સ લેવાથી નુકસાન થાય ખરું?
અતિરેક હંમેશા નુકસાનકારક.
વિટામિનના રિપોર્ટ્સ ક્યારે કરાવવા જોઈએ?
એ તમે નક્કી ના કરો, એ ડૉક્ટરને જરૂરિયાત લાગે તો જ રિપોર્ટ કરાવવા જોઈએ.
હેલો, નમસ્તે. Health Granth માં આપનું સ્વાગત છે. હું છું ઝીલ. વિટામિન આ શબ્દ તમે સાંભળ્યો હશે, દરેકના ઘરમાં ચર્ચાતો આ શબ્દ છે. વિટામિનની ઉણપ છે, પણ આ માત્ર એક દવા નથી, આ શરીરનું સહાયક છે. વિટામિન એથી લઈને ઝિંક સુધી આનું કામ અલગ અલગ છે અને શરીરને એ એક ઉર્જા આપે છે. આજ વિશે ચર્ચા કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે dr swapnil shah. આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much Jilben.
સ્વપ્નિલભાઈ, વાઇટામિન એક એવો શબ્દ કે જે ઘર ઘરમાં ચર્ચાય છે, દરેક લોકોને ખબર છે, બાળકો બી આજે હવે નાની ટીકડીઓ ખાતા થઈ ગયા છે. શું કહેવું છે આપનું?
ઘર ઘરમાં ચર્ચા છે તો પછીની વાત છે, પણ સૌથી પહેલું ભણવામાં સાયન્સમાં આપણે વિટામિન જ ભણેલા છીએ, રાઈટ? બેઝિકલી તમારું શરીર, બોડીની અંદર અમુક ઉર્જાની જરૂર હોય છે શરીરને, સેલને કામ કરવા માટે, અને એના માટે Vitamins એક ઇમ્પોર્ટન્ટ કમ્પોનન્ટ છે. હવે જે અત્યારે એડલ્ટ લાઈફની અંદર ફરીથી આપણને એની યાદ આવે છે, કારણ કે અનફોર્ચ્યુનેટલી જે રૂટીનલી આપણને Vitamins મળતા હતા એ હવે આપણે નથી મેળવી શકતા. હું તમને ખાલી એક સાદું ઉદાહરણ આપું. સવારથી રાત સુધી આપણે એસીમાં રહેવા ટેવાયેલા છીએ, સન એક્સપોઝર થતું નથી, એટલે જે સન એક્સપોઝરથી તમારા શરીરની અંદર વિટામિન D3 બનતું હતું એનું પ્રોડક્શન ઘટી ગયેલું છે. એટલા માટે 100માંથી 90% લોકોને વિટામિન D3ની ઇન્ડિયામાં ખામી છે. આઉટ ઓફ ઇન્ડિયાની અંદર, ધારો કે અમેરિકા છે કે યુરોપિયન કન્ટ્રીની અંદર, એ લોકો મિલ્કની અંદર નાખી દે છે, તમારી ડે બે આટાની અંદર નાખી દે છે, જેને ફોર્ટિફાઈડ કહેવાય છે. જ્યારે ઇન્ડિયામાં હજુ એ કન્સેપ્ટ આવેલો નથી, એના લીધે આટલી બધી વિટામિનની કમી રહેતી હોય છે. બીજી વસ્તુ, એ વિટામિન B12ની વાત કરીએ તો યુઝ્યુઅલી એ નોનવેજ પ્રોડક્ટમાંથી મળતું હોય છે, એટલા માટે વેજીટેરિયન કોમ્યુનિટીની અંદર એની ઉણપ વધુ પડતી જોવા મળતી હોય છે. આ બે મેઇન વિટામિન છે કે જેની એડલ્ટ માણસની અંદર અપૂરતા પ્રમાણમાં એની ક્વોન્ટિટી હોય છે અને એના લીધે ઘણી વખત સામાન્ય અથવા તો ઘણી વખત ભયાનક રોગો બી થઈ શકતા હોય છે.
કેટલા પ્રકારના Vitamins છે?
યુઝ્યુઅલી વિટામિન્સને બે ભાગમાં વહેંચવામાં આવતા હોય છે. એક વોટર સોલ્યુબલ એટલે પાણીમાં ઓગળી જાય એવા વિટામિન અને એક ફેટ સોલ્યુબલ એટલે કે ચરબીમાં ઓગળી જાય એવા vitamin. Vitamin A, D, E, K આ બધા ફેટ સોલ્યુબલ વિટામિન છે. Vitamin B complex, vitamin C આ બધા વોટર સોલ્યુબલ વિટામિન છે. વિટામિનના ઘણા પ્રકાર છે. બી કોમ્પ્લેક્સની અંદર બી ઢગલો વિટામિન જોવા મળશે, બટ યુઝ્યુઅલી રૂટીનની અંદર અમે વિટામિન B12 અને વિટામિન D3 વિશેની માહિતી આપતા હોઈએ છીએ.
તમારી પાસે જે રૂટીન પેશન્ટ્સ આવતા હોય છે તો કયા વિટામિનની વધારે ઉણપ હોય છે?
યુઝ્યુઅલી અમારી રૂટીન પ્રેક્ટિસની અંદર જ્યારે પેશન્ટ આવતા હોય છે ત્યારે વિટામિન B12 અને વિટામિન D3 આ બંને વિટામિનની ખામી વધુ પ્રમાણમાં જોવા મળતી હોય છે અને એના લીધે થતા લક્ષણો વધુ પ્રમાણમાં થતા જોવા મળતા હોય છે.
તો ડૉક્ટર, સામાન્ય વ્યક્તિ કઈ રીતે જાણી શકે કે તેમને વિટામિન B12 કે D3ની ઉણપ છે? એવા કયા કયા સિમ્ટમ્સ જોવા મળતા હોય?
ઓકે, યુઝ્યુઅલી વિટામિન B12 અને D3ના એક અમુક કોમન લક્ષણો છે. ધારો કે બહુ વધુ પડતો થાક લાગવો કે હેર લોસ થવો, એ બંનેમાં કોમન થતું હોય છે. બટ B12 તમારા ચેતાતંતુ બનવામાં મદદરૂપ થતું હોય છે. એટલે જ્યારે B12ની ખામી હોય ત્યારે હાથ પગમાં ઝણઝણાટી થવી, ટિંગલિંગ નમનેસ જે કહેવાતું હોય છે, ચક્કર આવવા, વારંવાર બધી વસ્તુઓ ભૂલી જવી, યાદશક્તિ ઓછી થઈ જવી, ઘણી વખત ચાલવાની અંદર તમને ચાલી નથી શકતા, તમે સ્વેગી થઈ જતા હો છો, તમને થોડા પ્રમાણે ચક્કર આવતા હોય છે. તો આ બધા વિટામિન B12ના લક્ષણો છે. જ્યારે વિટામિન D3 તમારા દાંત અને હાડકાને મજબૂત કરવા માટે થતું હોય છે. એના સિવાય બી એના ઘણા કારણો છે, પણ એના સિવાય જો તમને બોડી પેઇન થતું હોય, ઘણા લોકોને એવું થતું હોય છે બહુ દુખાવો થાય છે, કોઈક મારા ઉપર આવીને બેસી જાય તો સારું અથવા તો દવા આવે તો સારું, તો એ વિટામિન D3નું ખામીનું લક્ષણ હોઈ શકે. અમુક ઉંમર પછી તમે જોશો કે અમુક સ્ત્રીઓ અને પુરુષો જ્યારે બેન્ડ થઈને ચાલતા હોય છે, એનું કારણ હોય છે કે વિટામિન D3ના લીધે હાડકાં નબળા પડી જતા હોય છે ને એના લીધે એ થતું હોય છે. એટલે યુઝ્યુઅલી કોમન લક્ષણો આ હોય છે B12 અને D3ના.
એટલે ઘણીવાર એવું થતું હોય કે થાક વધારે લાગતો હોય કે કદાચ તમારી વિચારવાની ક્ષમતા હોય એ જ ના હોય, એ પણ આનો એક સિમ્ટમ હોઈ શકે.
એબ્સોલ્યુટલી. જે રીતે વાત કરીએ, B12 તમારા નાની નાની જે ન્યુરોલોજીકલ કન્ડિશન, એટલે કે તમારા ચેતાતંતુઓને બનાવવામાં હેલ્પફુલ થતું હોય છે. એટલે વિટામિન B12ની કમી હોય એટલે તમારા ચેતાતંતુઓની અંદર તકલીફ થતી હોય અને એના લીધે તમારે મગજની અંદર, નાનું મગજ છે તો એના ચેતાતંતુઓ ના વિશે તો તમારે ભૂલવાનું વસ્તુ થઈ શકતું હોય. તો એટલે એ એક one of the main factor છે. અને બીજું, B12નો રોલ તમારા રેડ બ્લડ સેલ, જે તમારા લોહી અને ઓક્સિજન પહોંચાડે છે, એની અંદર બી ઇમ્પોર્ટન્ટ હોય છે. એટલે જ્યારે B12 ઓછું હોય ત્યારે તમારા લોહીના સેલ થોડા થોડા મોટા થવા માંડે, એની કાર્યક્ષમતા ઘટતી જતી હોય છે અને એના લીધે થાક લાગવાનું પ્રમાણ વધી જતું હોય છે.
તો વેજીટેરિયન લોકોમાં વિટામિન D3 અને B12 મેળવવું હોય તો કયા કયા ઉપાયો છે?
વિટામિન B12 અમુક ગ્રીન વેજીટેબલ્સમાંથી મળી શકતું હોય છે, બટ એની ક્વોન્ટિટી એટલી ઓછી હોય છે કે તમારી ડે ટુ ડેની લાઈફની જે જરૂરિયાત હોય છે એને પૂરી નથી કરી શકતું. એટલે એના માટે તમારે યુઝ્યુઅલી 30 ને 30 વર્ષની ઉંમર પછી સપ્લિમેન્ટ લેવા જરૂરી હોય છે. વિટામિન D3 સૂર્યપ્રકાશની સનલાઇટની અંદરથી જ તમારા શરીરની અંદર જ્યારે સનલાઇટ જાય છે ત્યારે ન બનતું હોય છે. તો એટલા માટે યુઝ્યુઅલી કહેવામાં આવે છે કે મોર્નિંગ 11 ટુ બપોરે 1 વાગ્યા સુધીનો તડકો 15-20 મિનિટ સુધી જો તમે લઈ શકો તો તમારા શરીરની અંદર વિટામિન D3નું પ્રોડક્શન વધતું હોય છે. બટ પ્રેક્ટિકલી એ વસ્તુ હવે થોડું પોસિબલ નથી હોતું, એટલા માટે અમે B12 અને D3ના સપ્લિમેન્ટ લેવાની તૈયાર સલાહ આપતા હોય છે કે જેની એઝ સચ મેજર કોઈ સાઈડ ઇફેક્ટ નથી હોતી.
તો પછી લોકોની એક એવી ફરિયાદ હોય છે કે અમે લોકો તો આખો દિવસ તડકામાં કામ કરતા હોઈએ છીએ, અમે આટલું ટ્રાવેલ કરતા હોઈએ છીએ, તેમ છતાં પણ અમારામાં ઉણપ કેમ? અને સૂર્યની ગરમીથી જો D3 થતું હોય, મળતું હોય, તો પછી ઉણપ કેમ એ લોકોમાં?
વિટામિન D3 માટે લોકો તમે કહો છો એમ સાચી વાત છે કે તડકામાં ફરવા છતાં બી કેમ ઉણપ હોય છે, પણ અનફોર્ચ્યુનેટલી વિટામિન D3 લેવા માટે તમારે કરેક્ટ રીતે લેવું જોઈએ. એને તમારા જ્યારે તમારા હાથ પગનું પ્રોપર એક્સપોઝર હોય, તમારા બેકની અંદર પ્રોપર એક્સપોઝર હોય, પર્ટિક્યુલર ટાઈમે તમે જો 20થી 25 મિનિટ સુધીનું સનલાઇટનું એક્સપોઝર થાય તો તમારી એ કમી પૂરી થઈ શકે. હવે તમે સમજો, જ્યારે બી માણસ કોઈ કામ કરે છે, પોતાની જોબ સાથે જોડાયેલો છે, બિઝનેસ કરે છે, ત્યારે એ વસ્તુ પ્રેક્ટિકલી પોસિબલ જ નથી. તમે કાં તો મોર્નિંગ વોક કરવાના છો, કાં તો ઇવનિંગ વોક કરવાના છો. જ્યારે જે રાઈટ ટાઈમ હશે, જે સવારે 9થી 11નો ગણાતો હોય છે, એની અંદર બહુ ઓછા લોકો કરવાના છે. તો એના માટે તમારે પ્રોપર વિટામિન D3ના સપ્લિમેન્ટ લેવા જ પડે છે. બીજી વસ્તુ જે મેં તમને વાત કરી એ કે સનલાઇટ સિવાય બી ફોર્ટિફાઈડ આટા છે, ફોર્ટિફાઈડ મિલ્ક છે, જેની અંદર બહારની કન્ટ્રીની અંદર વિટામિન D3 અંદર નાખવામાં આવે છે, એટલે તમે જે ખાઓ છો એની જોડે આવે છે. અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયામાં હજુ આ ટ્રેન્ડ આવેલો નથી, એટલા માટે વિટામિન D3ની કમી રહેતી હોય છે. અને ત્રીજું, ઘણા લોકો સન એક્સપોઝર બી લઈને જ્યારે તમે સનસ્ક્રીન લગાવીને સન એક્સપોઝર લેવા માટે જતા હો છો. હવે આ તો એવી જ વાત થઈ કે તમે વરસાદનો આનંદ લેવા માટે છત્રી લઈને જતા હોય, એટલા માટે બી તમારે વિટામિન D3 properly તમારા શરીરમાં બનતું નથી હોતું. એટલે આ બધા કારણોના લીધે 100માંથી 90% લોકોને વિટામિન D3ની કમી હોય છે.
હવે આજકાલ એક નવો ટ્રેન્ડ ઊભો થઈ ગયો છે, બ્યુટી કોન્શિયસ થઈ ગયા છે લોકો. હેર, સ્કિન માટે કે વેઇટ માટે હવે લોકો અલગ અલગ Vitamins લેવા લાગ્યા છે. એને જાતે જ અમુક વાર ડિસાઇડ કરી લેતા હોય છે. એ પછી વિટામિન સી હોય અથવા તો વિટામિન કે હોય, ઝિંક હોય, આયર્ન હોય, અને સાથે જ એવું પણ છે કે લોકો હવે ઇન્ફ્યુઝ પણ કરતા થઈ ગયા છે બોડીમાં, એ ડ્રીપ હોય કે પછી અલગ અલગ રીત હોય, તો એ ઉપયોગી છે કે નથી?
હમણાં તમને રિસેન્ટલી શેફાલી જરીવાલાનો કિસ્સો ખ્યાલ હશે કે એમને ત્યાં જે ડેથ થયા પછી જ્યારે એમના રૂમની તલાશી લેવામાં આવી અથવા તો રૂમનું સર્ચ કરવામાં આવ્યું ત્યારે ઘણા બધા ગ્લુટાથાયોનના ઇન્જેક્શન મળેલા હતા. હવે ગ્લુટાથાયોન એ જે તમે કીધું એ કાઇન્ડ ઓફ વિટામિનની જેમ એક સપ્લિમેન્ટ જ છે. એ જ રીતે ઘણી વખત વિટામિન સી અમે હાઈ ડોઝમાં આપતા હોઈએ છીએ, કાર્નિટીન આપતા હોઈએ છીએ. આ બધા જ વિટામિનને પ્રોપર માત્રામાં, હાઈ ડોઝમાં નહીં, પ્રોપર માત્રા જે ડૉક્ટર નક્કી કરે એ પ્રમાણે આપવામાં આવે તો એનો ઘણો ફાયદો થતો હોય છે. બટ અનફોર્ચ્યુનેટલી અમુક લોકો એવું માની લેતા હોય છે કે આનું કોઈ નુકસાન નથી એટલે અમને અમારી રીતે લેવા દો, એના લીધે કોમ્પ્લિકેશન્સ થતી હોય છે. ગ્લુટાથાયોન બહુ જ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે અને સૌથી વધુ અત્યારે હું તમને કહીશ તો નવાઈ લાગશે કે ડૉક્ટર્સ કરતાં સલૂનમાં વધુ વપરાય છે, એટલે એટલું સેફ છે. પણ જો પ્રોપર રીતે ના લેવામાં આવે તો એનું બી રિએક્શન થતું હોય છે. એ જ રીતે વિટામિન સી જે ટેબ્લેટ હોય એના કરતાં અમે 100 ગણા ક્વોન્ટિટીની અંદર ઇન્જેક્શનથી બી આપતા હોઈએ છીએ, પણ એ કયા પેશન્ટમાં આપવું, ક્યારે આપવું, આપતી વખતે શું તકેદારી રાખવી, એ બધી જ વસ્તુઓ એની અંદર ઇમ્પોર્ટન્ટ હોય છે.
આ બધા વિટામિન સપ્લિમેન્ટ આપણે જો લેતા હોઈએ તો એની સાચી લેવાની રીત કઈ છે?
પહેલી વાત આપણે વિટામિન D3ની કરીએ. જેમ વાત કરીએ એમ vitamin D3 fat soluble vitamin છે, એટલે કે ચરબીની સાથે ઓગળે છે. જ્યારે તમે જો એને પાણી જોડે લો તો એ પાણીની અંદર ઓગળીને એ પેશાબ વાટે બહાર નીકળી જશે. એટલા માટે હંમેશા એને દૂધ સાથે અથવા તો એવોકાડો સાથે અથવા તો ચરબીવાળા ખોરાક સાથે લેવાની સલાહમાં આપવામાં આવે છે જમ્યા પછી. હવે જો વિટામિન D3 તમે રાત્રે લેતા હો જમ્યા પછી તો તમારી ઊંઘ ડિસ્ટર્બ કરે છે, કારણ કે મેલેટોનિન નામના હોર્મોન સાથે કોમ્પીટ કરતું હોય છે. એટલા માટે યુઝ્યુઅલી અમે વિટામિન D3ને સવારે અથવા બપોરે જમ્યા પછી અથવા તો દૂધ સાથે લેવાની સલાહ આપતા હોઈએ છીએ. જ્યારે વાત આવે છે વિટામિન B12ની, તો એને તમે ગમે ત્યારે લઈ શકો છો. એનાથી જમવા સાથે કંઈ બહુ લેવા દેવા હોતો નથી, પણ તમે એનું રેગ્યુલર કન્ઝપ્શન ઇમ્પોર્ટન્ટ હોય છે. અને જ્યારે આયર્ન ટેબ્લેટની વાત આવે છે ત્યારે અમે વિટામિન સી સાથે અથવા તો ખાટા પદાર્થો સાથે, એટલે કે લીંબુ સાથે કે એની સાથે લીંબુના શરબત સાથે લેવાની સલાહ એટલા માટે આપતા હોય છે કે એનાથી એનું એબ્ઝોર્પ્શન, શોષણ વધુ સારી રીતે થતું હોય છે અને એનાથી એનો ફાયદો વધુ થતો હોય છે. અગેન, ઘણી વખત આયર્નની ટેબ્લેટ લે ત્યારે પેટની અંદર કોન્સ્ટિપેશન થતું હોય, ગેસ્ટ્રાઇટિસ થતું હોય છે, એટલે એના પોતાની કોમ્પ્લિકેશન્સ હોય છે. એને ટાળવા માટે યુઝ્યુઅલી એને જમ્યા પછી આપવાની સલાહ આપવામાં આવતી હોય છે.
વિટામિનની ઉણપ હોય એ જો દૂર થઈ જાય અને એની માત્રા જો વધી જાય છે શરીરમાં, તો એ નુકસાનકારક ખરા?
યુઝ્યુઅલી કોઈ બી વસ્તુનો ઓવરડોઝ તમને નુકસાન કરી શકે, પણ B12ની એક બ્યુટી છે. વિટામિન B12 water soluble છે, એટલા માટે તમે ધારો કે એક ટેબ્લેટની જગ્યાએ ભૂલથી 10 ટેબ્લેટ બી લઈ લીધી તો જે જેટલી જરૂર હશે એટલી માત્રામાં તમારા લીવરની અંદર સંગ્રહ થશે અને બાકીનું તમારા પેશાબ વાટે બહાર નીકળી જશે. તો એઝ સચ વિટામિન B12ની કમીના જો વધુ પ્રમાણમાં લેવાઈ જાય તો એની કોઈ આડઅસર નથી. પણ વિટામિન D3 એ જો ઓવરડોઝમાં લેવાઈ જાય, એ ફેટ સોલ્યુબલ વિટામિન છે, એટલે તમારા ચરબીની અંદર જમા રહેશે. એટલે જો એ વધુ પ્રમાણમાં લેવાઈ જાય, અને હું ઓવરડોઝ એટલે હું એવી વાત કરું છું કે જો એક ટેબ્લેટની જગ્યાએ 50 ટેબ્લેટ, એક જગ્યાએ ટેબ્લેટની જગ્યાએ 3 ટેબ્લેટની વાત નથી કરતો, તો એવા કન્ડિશનની અંદર વિટામિન D3ની અમુક સાઇડ ઇફેક્ટ થઈ શકતી હોય છે. બટ રૂટીન સિનેરિયોમાં અમે લાખ પેશન્ટમાં કાં એક કે બે પેશન્ટ એવા જોતા હોય કે જેને વિટામિન D3ની ટોક્સિસિટી એટલે કે એનું નુકસાન થયેલું હોય. એટલે જો રૂટીન ડૉક્ટર તરીકે તમે આપે તો તમે એ રીતે ના લો કે ના, મને આની આડઅસર થશે એટલા માટે હું આ ટેબ્લેટ નથી લેવા માંગતો. માટે ડૉક્ટરને કન્સલ્ટ કરીને તમે રૂટીનલી B12 D3 લઈ શકો છો.
આપણે જેમ વાત કરી રહ્યા છે કે વિટામિન D3 અને B12ની ઉણપ મોટાભાગના લોકોમાં હોય જ છે, તો લોકોએ કેટલા સમયાંતરે આ રિપોર્ટ કરાવતા રહેવું જોઈએ?
યુઝ્યુઅલી વિટામિન B12 અને D3ની ખામી બહુ બધા લોકોમાં હોય છે, એટલે રૂટીન રિપોર્ટનું એમાં કોઈ મહત્ત્વ નથી જો તમને બહુ વધુ પડતા લક્ષણો ના હોય તો. એના બદલે હું સલાહ આપતો હોઉં છું કે તમે B12 અને D3નો કોર્સ કરી લેશો આખી ટેબ્લેટનો, તો એ રિપોર્ટ કરતાં સસ્તો થશે. એટલા માટે એવરી યરે દર 3થી 4 મહિના માટે તમારા ડૉક્ટરની સલાહ મુજબ B12નો D3નો કોર્સ કરવો જોઈએ, ના કે રિપોર્ટો કરાવવા જોઈએ.
તો કોઈને વિટામિન D3ની ટેબ્લેટ્સ લેવી હોય તો કઈ રીતે લઈ શકે?
વિટામિન D3ની ટેબ્લેટ આવતી હોય છે, સેસે આવતા હોય છે અને હવે તો એના સોર્સ એટલે કે લિક્વિડ ફોર્મમાં બી આવતી હોય છે. યુઝ્યુઅલી રૂટીનલી અમે પેશન્ટને એવી સલાહ આપતા હોઈએ છીએ કે દર અઠવાડિયે એક વખત એવી રીતે 3 મંથ માટે અને પછી એવરી મંથ એક ટેબ્લેટ અથવા એક સેસે લઈ જ લેવું જોઈએ, કારણ કે એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. એવું નથી કે એક વખત તમે કોર્સ લીધો એટલે તમારા શરીર આખી જિંદગી વિટામિન D3નો સંગ્રહ કરીને રાખશે. એટલા માટે વિટામિન D3ના અમે લાઈફ ટાઈમ માટે એવરી મંથ એક કન્ટિન્યુએશન ડોઝ તરીકે સલાહ આપતા હોઈએ છીએ.
રોજે રોજ જે લોકો વિટામિનમાં હવે ઝૂંઝતા હતા, જે ગેરસમજો હતી, I hope કે એ દૂર થઈ ગઈ હશે. Thank you so much, તમે આટલી સરસ માહિતી આપી એ માટે.
Absolutely my pleasure.
તો અત્યાર સુધી તમે ઘરમાં ચર્ચાઓ કરતા હતા વિટામિનની, પણ હવે આશા એ જ રાખીએ છીએ કે આ વીડિયો જોઈને તમારી ગેરસમજો દૂર થઈ હશે, એના ફાયદાઓ કેટલા છે એ પણ જાણવા મળ્યું હશે. તો જો તમને આ માહિતી ફાયદાકારક લાગી હોય તો તમારા મિત્રોને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા અને અમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.